પૈસા લાવો. બસ બસ બસ, એમ પકડ તો મજા આવે. આપણે જવાનું છે તરસિંગોડા, એટલે કે તરસિંગોડા કે એવું કઈ ગામનું નામ છે. આ બધા ક્યારના ગૂગલ મેપમાં જોવા ને ખબર નહીં કેદી પોગાડ છે. બપોરે એમ નામ ચડાય. આ ભાઈ ત્યાં ને આપણે પાણા આયા હતા ને પછી રહ્યો ને સોડા બોડાનું પાલટી પ્લાન રાખો તમે.
બધું થઈ જાય તો.
વાહ ભાઈ વાહ, રબડી હો. બાકી મિની જુનાગઢ હો ભાઈ, મિની જુનાગઢ. આમ આમ આગળ આગળ હવા જો. અરે રાજુભાઈ, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? નો મજામાં? આપણે લોક જતા રહે, મજામાં આવી ગયું. સરસ મજાની સવાર પડી ગઈ છે અને નહીં થઈને આપણે તૈયાર થઈ ગયા, બરોબર. અને આજ છે સાતમ, તો આજે બધા મિત્રો કંઈક રખડવા ફરવા જવાનો પ્લાન બનાવ્યો. ક્યાં જવાનું છે તો મને બહુ ખ્યાલ નથી. બોટાદની પાછળ કંઈક એક ટૂંકમાં ડુંગર છે, બરોબર, ત્યાં જવાનું છે. ગામમાંથી ને 4-5 ભાઈબંધો આવે, કોણ આવે પછી આગળ જઈને મળાવી. પહેલાં ફટાફટ આપણે ઘરે નીકળીએ. અને આ જો આપણે ઘરે કોણ કોણ આવી ગયું છે તો જો એક આ ભાણાની આવી ગયા છે, જો જતીન આવી ગયો છે, આપણા ભત્રીજો અને આ ધંભા. કેમ છે બધા મજામાં? ઓકે, આવું કોઈને ફરવા? હે હે હે, નથી લઈ જવા. હાલો બધા બરોબર ઘરે ટૂંકમાં મહેમાન આવી રીતના આવી ગયા છે. ભાણાની બધા આયા, બહેનોની કોઈને આયા અને તમને ભૂરી નહીં દેખાણી હોય, ભૂરી એના મામાને ઘરે હાથમ કરવા ગઈ છે. રેડી, તો કઈ વાંધો નહીં, આપણે ફટાફટ નીકળીએ. અને જો ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો, વાદળ છાયું અને હવારમાં પણ એક ઝાપટું આવી ગયેલું છે. કઈ વાંધો નહીં, આપણે આપણું બાઇક લઈને જવાનું છે, તો ફટાફટ નીકળીએ પહેલા. એટલે ભાઈ બેને બેને ઉતાવળ હે, ખબર ન પડતી. આ ગાભો વાભો મારી દો. હાલો ગાડીમાં બેવું હોય તો ગાભો મારવો પડે.
એમાં બે દસ.
પૈસા લાવો. તો હવે રે ને આપણે ગામમાં પહોંચી ગયા છે ને આપણા ભાઈબંધ આપણે બાઇકમાં સવારી આવી ગયા છે ને બીજા 2-4 ભાઈબંધો આવે, બરોબર, બધાને આપણે જવાનું છે. બસ બસ બસ, એમ પકડ તો મજા આવે. અવાજ તો નહીં આવે, થોડોક નજીક રહે તો બરોબર. મિત્રો, તો આપણે જવાનું છે તરસિંગોડા, એટલે કે તરસિંગોડા કે એવું કંઈક ગામનું નામ છે. બોટાદની ઓલી સાઈડ એક મિની ગિરનાર છે, બરોબર, ત્યાં જવાનું છે. ને આજે આયોજન એવું કર્યું છે કે બધા મિત્રો જાય ફરવાના. અચાનક પ્લાન બનાવ્યો છે, બાઇકમાં બધા સવાર થઈ ગયા, બધા મિત્રો તો આગળ વહી ગયા. તો ફટાફટ ખોટે ખોટે રાહ જોયા વિના નીકળીએ. તો આપણે આવી ગયા ફાઇનલ. કેપ્ટન સાહેબ, આ કેપ્ટન સાહેબ ક્યાં આગળ ભાગો? કે રણજીતભાઈ,
ધીમે ધીમે આગળ જવા.
આપણે તરસિંગોડા જવા નીકળ્યા હતા ને વચ્ચે કુંભાર આવીને સ્ટોપ લીધો હતો, બરોબર. તો આ બધા જો વચ્ચે મિત્રો મળી ગયા હતા, સબસ્ક્રાઈબર મિત્રો, તો વચ્ચે હું ચા પી લેવી ને પછી ફટાફટ નીકળીએ તરસિંગોડા જવા.
આ બધા ક્યારના ગૂગલ મેપમાં જોવા ને ખબર નહીં કેદી પોગાડ છે. બપોરે એમ નામ ચડાયા ઘડીએ વળીએ કેમ કે ઘડીક આય જવાનું આય જવાનું, તુરખામાં રખડે રખડે કરે ગોળ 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 ગોળ. બોલો આ બધા આ બધે બધા એના ભાગીદાર હે. મોઢા હંતાડો કે ન હંતાડો આ બધા એને. મારા પગની હાલત જો આ બધા થઈને કરી, બૂટના કાળા કરી નાખ્યા ને પેન્ટના જો કરી નાખવી. આ ભણેલા હે કે અભણ કઈ ખબર ન પડતી. ફાઇનલી મિત્રો હે ને આપણને સાચો રસ્તો મળી ગયો હે ને હવે અહીંથી સીધું જવાનું હોય તરસિંગોડા, બરોબર? ક્યાંથી નીકળાય ખબર નહીં. અહીંથી ડાયરેક્ટ લગભગ હવે ધુફણિયા હોવારો થઈને જવાનું હોય ગૂગલ મેપ ના સહારે. તો નીકળી ગયા ઓન the way. હવે સીધા મળીએ ત્યાં આપણે તરસિંગોડા જઈને.
સીધું નેરે નેરે.
હા, સીધા રામપરા.
હાઈવે આવશે ઓલો જસદણ ગઢડા વાળો, પણ આથી કેરાળા આવે ને ત્યાં પુલ ડાબી સાઈડ વળી જાય છે,
તમે આ દેવધરી સુધી આવી ગયા હતા ને, પછી તો હનાળા જતું રહેવાનું હતું. આ બસ તો દેવધરી જ આવી જવાનું હતું.
હા, Okay okay Jayeshbhai, okay okay.
આથી રાપરા વૈયા જાય. પુલ આવે આથી જમણી સાઈડ.
હાલો જયેશભાઈ, અમે તો જવા દઈએ મોડું કર્યા વિના.
આ કોની ગાડી?
સારું હાલો, અને વળતા આવો પછી.
હા, આ ભાઈ ત્યાં ને આપણે પરણાવા આવ્યા હતા ને પછી રહ્યો ને. તો હાલો જયેશભાઈ, અમે રહ્યા ને હવે આ ગામ છે વળાયા, બરોબર?
રિટર્નમાં આવજો.
જયેશભાઈ ને આપણને મળી ગયા છે, આપણા ખાસ મિત્ર છે. હવે અહીંથી નીકળીએ ને વળતા ભેગું થવાનું છે.
હા હા, અને વળતા પાછા આવજો.
કાંઈ વાંધો નહીં. અને આપણા બીજું નક્કી કેવું ખાસ મિત્ર છે, બાકી બીજું જવા દો. હાલો તાર પ્રશાંતભાઈ અને જયેશભાઈ અમે તારા નીકળવી.
નામ માન આવડ્યું છે ગામનું નામ.
વળાયા ગામ છે, વળાયા યાદ આવી ગયો. હાલો તારે હવે વળતા સોડા બોડાનું પાલટી પ્લાન રાખો ટાઈમ નીકળશે પાછા.
હા હાલો, તરસિંગડા જતા આવો. બધું થઈ જાય તો આ
તું અત્યારે રોકાઈ જા, તાર કે જવું છે?
હતા ને અત્યારે આટો મારતા આમ, બરાબર? હાલો તો ફટાફટ આપણે નીકળીએ. આપણે ખાસ ખૂબ ખૂબ આભાર, આપણને આ રસ્તો બતાવ્યો.
ઉપડો.
વાહ ભાઈ વાહ, રબડ હો બાકી રબડ રામપરા વાળા શું રબડ કરી તમે. હવે રે ને થોડુંક જ દૂર રહ્યું છે આપણે જ્યાં પહોંચવાના હતા ને મિની કે એક બધા કે આર્યું ને મિની ગિરનાર તરીકે ઓળખાય રામપરાનું તરસિંગવાડા, બરોબર? તો જો અહીંયા મંદિર આવી ગયું, બરોબર? હાવ નજીક આવી ગયું અને પબ્લિક અહીંથી તમને દેખાતું કેડિયું જેવું બહુ પબ્લિક છે, વચ્ચે રસ્તામાં બહુ દેખાણું. અને આપણે વચ્ચે ઉભા રહી ગયા આપણા મિત્ર વાટે, બરોબર? તો લે મિત્રો આવે ને પછી આપણે નીકળીએ ને હવે થોડુંક જ નજીક છે ને વચ્ચે યાર બહુ બહુ હેરાન થયા, કારણ કે રસ્તો એટલો ખરાબ છે અને ફૂલે ફૂલ વરસાદ આવી ગયેલો, બરોબર? ટ્રાફિક જામ એટલું છે, ઘણા બધા મિત્રો પણ વચ્ચે મળતા હતા. તો ફટાફટ ને હવે આપણા મિત્રો આવે ને પછી તરસિંગોડા જવા નીકળીએ. માત્ર થોડુંક જ નજીક છે, બરોબર? જો રસ્તો વાહન બધા જાય ને વાહન જો આ સાઈડથી કંઈક જવાનું હોય તો બધા મિત્રો આવી ગયા, તો ફટાફટ ને હવે નીકળીએ.
એટલે મિત્રો હે ને આપણે તરસિંગોડા પગી ગયા છે, બરોબર. જો હવે અહીંયા છે આપણે બાઇકને પાર્ક કરી નાખ્યું છે. અને હવે પેલા રહ્યું ને થોડુંક આપણે હાથ પગ થોડાક વધારે પડતા ખરાબ થઈ ગયા, બૂટ ને એવું તો સાફ કરી નાખીએ અહીંયા અંદર જઈને, અને પછી ડુંગર ચડવી. પણ હા ભાઈ કઈ ગયા, શું ભાઈ કયો? લોક માર દે, તું માર દે ને. ચાલ મારા લોક માર. થોડું કામકાજ તો ભાઈને કરવું પડે ને. આ ચુંદડી કોના માટે? રોકવા માટે હે? ઓય ગાભો માર દો, હાલ તો ગાભો લગા ઇધર. સમજો ये देख तू सब कुछ बिगाड़ दिया यार तूने मेरा. હા તું ગાભો માર દે ભાઈ, હું તને ગાભો મારી દઈશ. નથી મારો, શું ગાભો મારો? ये देखो, ये देखो क्या है, ये क्या है? ये मेरी ચાવી હે ભાઈ. જમણવાર ને જવા દે, હવે ડુંગર ચડવાનો ભાઈ. આવડો જુનાગઢ ડુંગર આપણે ચડીએ. મિની જુનાગઢ હો ભાઈ, મિની જુનાગઢ હે. ખોટું ખોટું કા? હવે જુનાગઢ પહોંચી ગયા આપણે ફાઇનલી મિત્રો. જોઈ શકો તમે પબ્લિક જ પબ્લિક છે. ઓલમોસ્ટ ડુંગર આપણે પહોંચવામાં જ છે. જો આ નજીક આવી ગયો છે. અરે ઓહો, હસ્તીઓનો તો અહીંયા મેળો ભરાણો. શું કે ઉમેશભાઈ?
શાંતિ શાંતિ, તમે કયો?
અરે જે આમ આમ આગળ આગળ હવા દો. અરે રાજુભાઈ, ઓકે રાજુભાઈ મકવાણા.
બસ આનંદ.
બસ જે તો આપણે ડુંગર ઉપર ચડાય નહીં તો વરસાદ શરૂ થઈ ગયો. શું કે વરસાદ આવે? ફોટો પાડ લો પેલા, ફોટા પાડ લો પછી આપણે ડુંગર ચડશું. ડુંગર ઉપર પબ્લિક હમાતું નથી ને વરસાદ શરૂ થઈ ગયો ને તમે એકવાર લોકેશન જોવો શું કે લાગે ગજબ હો. બાકી જોઈ લો આ નીચેથી લાગે ભાઈ. આમથી આમ તો આપણે મિની જુનાગઢ એવું નક્કી હતા બરોબર. મિની ગિરનાર તમે ચારે બાજુ જો પબ્લિક એટલું હે અને વરસાદ શરૂ થઈ ગયો બરોબર. લોકેશન એક નંબર હો બાકી, વ્યૂ આવે એક નંબર. તમને હમણાં બતાવું સિનેમેટિક ને, બહુ મજા આવે ને આવું જોવે ને બધાને.
બહુ મજા આવે. બધા એક વાર તો મુલાકાત કરવી.
હા એક વખત તો આવો યાર મિની ગિરનાર રિયાલિટી લાગે હો મિની ગિરનાર. એમાં વરસાદ આવી ગયો, હું વાત છે, મોજ મોજ. વરસાદ ભલે મેં એટલો આવતો પણ માવો ન મૂકવાનો હો ભાઈ. જોઈ લો ભાઈ કે બાઇક ના છાય છે એટલે માવો તો ખાવો જ પડે હો, માવા લવર ચોખા. અને વરસાદ આવે છે ને ભાઈ પલ્લી ગયા છે, એમાં કાંઈ ન ઘટે એવા પલ્લી ગયા છે. શું કે તમારો રામપરા?
મિત્રો, અહીંયા આપણે પ્રતાપભાઈ ને છેક બીજા રાજ્યથી કહી શકાય ને તો આયા છે ફરવા માટે, પણ અહીંયા વરસાદ એવો આવી ગયો ને તે પલ્લી ગયા અને પલળતા પલળતા જે હવે ગિરનાર ચડશે ને આપણો તરસિંગડો ડુંગર. તમે કેમેરો બંધ કરતો ની મજા
એ મેં બટન દબી દીધું. ફરી વખત.
ફરી કરો, હાવ ફરી ક્લિપ પાડતો નોખી કે શરૂ કરો.
હા આ નોખી છે, હાલો.
મિત્રો, હવે પ્રતાપભાઈ ને પલળતા પલળતા તરસિંગડો ગિરનાર ચડવાનો છે આપણે. તમે એકવાર ત્રણ પ્રદીપભાઈ નો ઓલા કયા ભાઈ બીજા ત્રણે છેડ્યા હતા, પણ એની કરતા વધારે, હા એની કરતા તમને વધારે મજા આવવાની છે એવું ખાતરી આપું છું તમને.
યસ લોક. હા હા મજા આવે પણ ભાઈ પલ્લી ગયા એ ને અહીંયા ડુંગર ચડવાનો બાકી છે આપણે. તમે જો અહીંયા ડુંગર તો અહીંયા આટલો બધો બાકી છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું ને તેમાં બધું જો થઈ ગયું, બધા બધા પલ્લીને રેપઝેપ થઈ ગયા ભાઈ. અને આ ફ્લિપકાર્ટમાં મગાવેલ શાહરુખ ખાન, સસ્તો શાહરુખ ખાન.
माहौल तो ऐसा लग रहा है कि राजू भाई का दिल गार्डन गार्डन हो रहा है।
બહુત મજા આ રહી હે. એટલે કેમેરા રિઝલ્ટ પકડી ગયો. હા, એટલે ને આપણે નીચે નીચે ભોયા મારી, આટા મારી, બરોબર. એ ડુંગર ઉપર તો ચડ્યા નથી અને એ ઓલમોસ્ટ નજીક જ છે. ઉપર દર્શન કરતા પછી ફોટા ફોટા આપણે પાડીને બધું કામકાજ કરીએ. મિત્રો હે ને આપણે ઉપર વ્યા હતા દર્શન કરવા ખોડિયારમાં, પણ ટ્રાફિક બહુ હતું ને તો આપણે છેટે છે દર્શન કરી લીધા હે. અને હવે આપણે ઉમેશભાઈ મળી ગયા, એની હક વગાડે તો એ હક ને થોડો સાંભળી લેવી. શંખ શંખનાદ વગાડો.
શંખ શંખ શંખ.
વાહ વાહ વાહ, જોયું શંખનાદ.
આદ તાળ મૃદંગ હું કટ હકટ ધાકટ ધીકટ.
મિત્રો Mini ગિરનાર આવ્યા હતા ને આપણે આપણા પાડોશી ગામના છેડા ગામના જો ઘણા બધા મિત્રો મળી ગયા હતા, આપણા સબસ્ક્રાઇબર મિત્રો છે. જો બધા દર્શનમાં તમે જો ટ્રાફિક કેટલી છે હે ને મિત્રો, એને છેવટે હવે દર્શન કરી લીધા છે ને વરસાદ થોડીક વરસાદ વાતાવરણ હતું ને એટલે મજા આવતી, જો કે પવન તમને આવતો હોય છે.
પલ્લો પલ્લો દેખી થોડાક. હા.
અને હવે ડુંગર ને પાછા નીચે વી આયા થોડે પાટી આપણે ફોટોગ્રાફી ને એવું કર્યું અને હવે આપણે ડાયરેક્ટ સીધા નીચે જવા દઈએ, સીધા ઘર ભેગા થઈ જઈએ, બરોબર. નીચે જઈએ જોઈએ હવે કે નાસ્તો વાસ્તો કરીએ પછી નીચે નીકળીએ.